માળિયા હાટીના તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાએ વિધિવત પદ ગ્રહણ કર્યું આ તકે ભાજપના તાલુકા પંચાયતના સદસ્યો સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં સંભાળ્યો કાર્યભાર આ તકે ભાજપ તાલુકા પ્રમુખ રાજેશ ભાલોડિયા હરિસિંહ સિસોદિયા પ્રવીણભાઈ કારિયા ડી કે સિસોદિયા લોકસેવક જીવાભાઈ સહિત આગેવાનો રહ્યા ઉપસ્થિત ભાજપ તાલુકા સંગઠન દ્વારા પુષ્પગુચ્છ અને હાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ દ્વારા પ્રજાના કામોની મહત્વ આપવાની જાહેરાત કરી પદગ્રહણમાં ઉપસ્થિત સર્વેનો આભાર વ્યક્ત કર્યો અને સંગઠન દ્વારા પોતાનામાં મૂકેલ વિશ્વાસ સાર્થક કરવાની ખાતરી આપી વંદે માતરમ ભારત માતા હમણાં ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે અમારા તાલુકા પંચાયતના નવા ભરાયેલા પ્રમુખ શ્રી ભાવનાભાઈ નરેન્દ્રસિંહ સિસોદિયાની અમુક તરીકે વરણી થઈ અમારા સંગઠન તાલુકા પંચાયતના બધા સદસ્યશ્રીઓ સંગઠન પાકના હોદ્દેદારશ્રીઓ સંગઠન પાકના પદાધિકારીઓ બધાએ અમે એનું ખૂબ ઉત્સાહપૂર્વક સન્માન કરી અને પ્રમુખશ્રીના શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયાને અમે સન્માન કરી ગૌરવની આણંદ લાગણી અનુભવીએ છીએ અને હવે અમને તાલુકાના વધારે વિકાસના કામોનો લાભ મળશે એવી અમને અપેક્ષા પણ છે અને અમે ક્યારે કોઈ પણ પ્રતિનિધિ તરીકે સતત અહીંયા સોમને ગુરુ બે દિવસવાના છે ત્યારે આ માળિયા તાલુકાના વિકાસના કામોને વધારે વેગ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને દિલીપસિંહભાઈ સતત લોકોની વચ્ચે રહેવાવાળા આગેવાન છે કાર્યકર્તા છે જેથી અમે ખૂબ જ આનંદ અને લાગણી અનુભવીએ છીએ અને ખૂબ ખૂબ એને અમારા તરફથી સંગઠન ભતી એને અભિનંદન આપીએ છીએ અને ભવિષ્યમાં પણ એ વધારે આગળ વધે અને ખૂબ જ એ કરે એવી શુભેચ્છા સાથે અમારા શંકર ગણપતિ એને ખુબ ખૂબ અભિનંદન ભારત માતા વિજય વંદે ભારત